સુરતના ડિંડોલી વિસ્તારમાં સાઈ શક્તિ સોસાયટીમાં લગ્ન પ્રસંગ દરમિયાન ફાયરિંગની ઘટના સામે આવી છે. લગ્નમાં આવેલા ભાજપના કાર્યકર અને નેતા દ્વારા હવામાં 3 રાઉન્ડ ફાયરીંગ કરવામાં આવ્યું હોવાનું સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ ઘટનામાં 2 લોકોને ઈજાઓ પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી તેનું સરઘસ કાઢ્યું હતું. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સુરતના ડિંડોલી વિસ્તારમાં સાઈ શક્તિ સોસાયટી આવેલી છે, જ્યાં ગઈકાલે લગ્ન પ્રસંગ હતો, ત્યારે ડાન્સ કરતી વખતે ઉમેશ તિવારી નામના ઈસમ દ્વારા હવામાં 3 રાઉન્ડ ફાયરીંગ કરવામાં આવ્યું હતું, જેમાં 2 લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેશ તિવારી ભાજપનો કાર્યકર્તા અને નેતા છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ઉમેશ તિવારી હાથમાં પિસ્તોલ લઈ હવામાં 3 રાઉન્ડ ફાયરીંગ કરી રહ્યો છે. ફાયરિંગની ઘટના સામે આવતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. આ ફરિયાદમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે પિસ્તોલ સરખી કરવા જતા ફાયરિંગ થયું હોવાનું ફરિયાદમાં લખાવ્યું હતું, પરંતુ સીસીટીવીમાં હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ થયું હોય અને અન્ય 2 રાઉન્ડ ફાયરિંગ જમીન પાસે થયા હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે તાત્કાલિક જ ફાયરિંગ કરનાર ઉમેશ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે રાતના 11:15ની આસપાસ ડિંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે. આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. 3 રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે, મિનિમમ એક અને વધુમાં વધુ 2 રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં 2 વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે, કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ 2 જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે તે કઈ શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ 3 વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે કે જેમાં આર્મ્સ એક્ટની 30 કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
સાહેબ, ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતા કોઈ કારણસર ફાયરિંગ થયું, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રસ્ત થાય. પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે?
આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે, આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતાં આ બનાવ બન્યો છે. આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે. પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે. જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે. એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કંઈ બનતું નથી. જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે. એણે હવામાં ફાયરીંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે.
ડીસીપી ભગીરથ ગઢવીએ વધુમાં જણાવ્યું હતું કે ફાયરિંગની ઘટનામાં સંતોષ દુબે અને બિરેન્દ્ર વિશ્વકર્માને ગોળી વાગી જતા ઇજાગ્રસ્ત થયા હતા. ફાયરીંગ કરનાર ઉમેશ તિવારીની ધરપકડ બાદ પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેની પાસે લાયસન્સવાળી પિસ્તોલ છે. હાલ પોલીસે આરોપી પાસે રહેલી લાયસન્સવાળી પિસ્તોલનું લાયસન્સ રદ કરવાની કામગીરી હાથ ધરી છે અને આ સમગ્ર મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ઉમેશ તિવારી તેમની લાયસન્સવાળી પિસ્તોલ સાથે રાખીને જ ફરતો હતો, જેથી આ વિસ્તારમાં પોલીસે તેમનું સરઘસ પણ કાઢ્યું હતું, જેથી આગામી સમયમાં કોઈ પણ આ પ્રકારની ભૂલ ના કરે અને અન્યના જીવ જોખમમાં ના મુકાય. હાલ પોલીસે આરોપી ઉમેશ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો, પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં 3 રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે. એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં, એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું. જે ઘટના બની છે એમાં કાયદો કાયદાની રીતના જ સ્પષ્ટ કામ કરશે, એમાં કોઈ બેમત નથી. ગઈકાલે તરત જ પોલીસે એફઆઈઆર નોંધી લીધી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે. આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એ મુજબ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના કરીએ. આ જે ઘટના બની છે એ ગઈકાલ રાતની છે અને પછી તરત જ જે ઇન્જર્ડ પર્સન હતા એ લોકો હોસ્પિટલ ગયા હતા. જે ઇન્જર્ડ પર્સન હોસ્પિટલ ગયા એટલે એ લગભગ 11:30ની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી હતી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ 3 રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી.
Bureau report, S24 news, Surat.